દુનિયા કરે એવું કરવાનું નથી, દુનિયા કરે એવું કરવાનું.
એક, બે અને ત્રણ અને આ ચાર. હજાર રૂપિયા પડ્યા છે અને આ છોકરાનું હગું કરી મિલ્યું છે. મારે કે આજ પહેણાવો, કાલ પહેણાવો, પણ પૈસાની સગવડ થાય તારી પહેણાવો ની યાર.
એ કાકા, દસ લાખની લોટરી લાજી.
હા. હા, અલ્યા તારી અંકજે, અલ્યા હું લ્યા એ હે જા લાખ જા લાખ એ દસ લાખ લાગ્યા.
ઉવ્વ ઉવ્વ જ ન તાન. કાકા ફરી ના થાય ઈમો નીમો.
એ અમારા દસ લાખ લાગ્યા છે, અમારા દસ લાખ લાગ્યા છે, અમારા દસ લાખ લાગ્યા છે. ગાડી લાવું, ગાડી લાવું, દસ લાખની હું તો ગાડી લાવું, ગાડી લાવું, ગાડી લાવું, દસ લાખની હું તો ગાડી લાવું. એ ગાડી લાવું, હું તો ગાડી લાવું. ડીજાંગ ટાંગ ડીજાંગ ટાંગ.
અલ્યા તારી મારા કાકાને કઈ હું બહુ જ ભૂલ કરી છે. મારા કાકો એ બધા કહી દે અને કીધું કહેવાનું જ નતું. ઈમો નીમો મારા કાકા ફરી જ જવાનું, મને ખબર હ.
મરતું નહીં, બેઠું નહીં, શું કરવાનું? ઘરમાં કોઈ શાકભાજી છે નહીં ને ખાવાનું એ ભૂખ લાગી છે. લાય બોડી બનાવું. બોડી બનાવીને શું કરવાનું? પેટમાં ખાવા તો પડી હોય કે ના હોય? અરે ભગવાન, હવે તો વેળા વાળ ચેટલી ગા ગરીબ ને ગરીબ રાશી. આ પમતા કેમ હાથમાં બૂટ લઈને જાય છે? દસ લાખ મારો ઓછી વેળા વળી ગઈ. પમતાય
નટલી લાજી, દસ લાખની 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 નટલી લાજી, નટલી લાજી, દસ લાખની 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 નટલી લાજી,
પમતાય ચો હેડે અડતાલ ગયો. બસ તાપા વાળો તાપા હવે તાપીવા મોય મોય નહીં બેહાર બેહારા મોય જવા દે. મોય બેહો પમતાય બેહો આટલે બેહો. શું હી દવા બેહો હું ચામેલું શું હળગાવ પડી રે? તાપ આવું હડતાલ જો મન.
દસ લાખની નટલી લાજી, દસ લાખની લોટલી લાગી, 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 લોટલી લાગી, દસ લાખની લોટલી લાગી, દસ લાખની લોટલી લાગી, દસ લાખની લોટલી લાગી,
ઉવે ઉવે એટલે લાગે ચા કોણ માથા ના પડે. કોણ દસ લાખ વાપરી નો મગજ જીવ લાગે છે. નહીં પાપો ચા ચાલ છે, નહીં જોતા મારા પાંચ લાખ રૂપિયા ભાગે નહીં લ્યો. હું મારા હાથી વેળા વાળ્યું. હલો હો હો લાજી, હો લાજી. હલો નહીં મારે રૂપિયા નહીં લેવો. હે ગોમમાં જો ને બા, જો દસ લાખની લાગી ને તો ગોમમાં આખા ગોમમાં કહેતા હો, જો ગોમમાં જો જો.
દસ લાખની લોટલી લાગી, દસ લાખની લોટલી લાગી,
હાય મગજ ખાઈ જા ઘડીક વારમાં, નહીં જો તો મારા ભાગ
દસ લાખની લોટલી લાગી છે. કોક તો કહું પડશે. દસ લાખની લોટલી લાગી, લોટલી લાગી. આ અલ્યા તારી આ ગાડી નહીં લેવી, આ ગાડી નહીં. હા, દસ લાખની લોટલી લાગી, દસ લાખની લોટલી લાગી.
અલ્યા શું થયું? શું થયું?
હા હા,
શું થયું?
દસ લાખની લોટલી લાગી, દસ લાખની લોટલી લાગી.
દસ લાખ, દસ લાખ ફરી ગયું. અલ્યા ફરી નહીં ગયું.
આ ગાડી નહીં છે, આ ગાડી નહીં છે.
દસ લાખ, દસ લાખ.
દસ લાખમાં આવે છે, દસ લાખમાં.
હેડો ઓય, હેડો ઓય, હેડો.
આ દસ લાખમાં આવે છે, મને ખબર છે.
અરે તમને લઈ આલું. અરે તમને લઈ આલું તમને.
આની આવી છે, આની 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 ગાડી નહીં છે. આ નહીં, આ નહીં, આ નહીં, એની નહીં છે.
હેડો લઈ આલું. આડી ગાડી બેસો, બેસો.
આ નહીં ગાડી લેવો. આ દસ લાખની લોટલી લાગી, દસ લાખની લોટલી લાગી, દસ લાખની લોટલી લાગી છે મારો.
ચાલુ કરજો ફટાફટ, ચાલુ કરજો. મોટું બંધ કરી દો, મોટું મોટું. હા લાગે ગેસ નહીં. હે થઈ ગઈ, થઈ ગઈ.
એટલે આ વાઈન રિક્ષા ચમ કાયગા જઈ છે? જવું પડશે મારે.
ઉતારો, ઉતાર. એ એ એ
એ તમ ગોડા કરો છો વનવાદી?
તાણી પંફો કરે તો કરે. ઉભા રહો, ઉભા રહો.
આ દસ લાખની લોટલી લાગી છે.
વાત કહું. હા, દસ લાખની જ લાગી છે ને તાણી.
ગાડી લાવવાની છે સ્કોર્પિયો,
હવે લાવવાની છે.
પેલા વાન ઘરે લઈ જઈએ એવાના.
સ્કોર્પિયો, સ્કોર્પિયો લાવવાની છે,
અલ્યા નહીં લઈ જવાના એમના ઘરે તો તો
તો
સ્કોર્પિયો લાવવાની છે,
કશું નહીં પાડો. એમનો છોકરો જોવો છે,
તો આપણે શું લેવું છે?
સ્કોર્પિયો, સ્કોર્પિયો લાવવાની છે, સ્કોર્પિયો લાવવાની છે, સ્કોર્પિયો,
કોઈને ભોંગડાય નહીં ખબર તો તેમ શું લેવાનું? એમને રિક્ષા અરે પાજી નાખી છે. ઓ લાવવાની પણ મારે, તમારે નહીં. હડો વાયકણ ઘરમાં બેહો.
સ્કોર્પિયો લાવવાની છે, સ્કોર્પિયો, સ્કોર્પિયો લાવવાની છે.
અરે મોટો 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 ટાળો ફટાફટ.
રિક્ષા લાવવાની નહીં, સ્કોર્પિયો લાવવાની છે ગાડી.
લાવવાની છે.
આવો, સ્કોર્પિયો લાવી છે, સ્કોર્પિયો.
બેહો બેહો.
પાણી પાવું પાણી.
ઓ પોણી પાવો અને હું ચા મિલતા હું તાણી.
હા મિલતા.
હા હા
સ્કોર્પિયો લાવું, સ્કોર્પિયો લાવું, રિક્ષા નહીં લાવી. દસ લાખ લાગ્યા છે, દસ લાખ લાગ્યા છે, દસ લાખ લાગ્યા છે.
લો પોણી.
એ રમતાજી, લે પમતાજી જતો રહ્યો, જલ્દી આવો.
અલ્યા ચો ગયો?
શી ખબર, દસ લાખ પડી ગયા આપણા.
દસ લાખ રૂપિયા ચો ગયા? અલ્યા હું તો ચા લઈને આવ્યો તો મારું ચા ખોટનું ના વસૂલ થયું. ગોતો ગોતો જલ્દી.
લાવો હટજો, રકીબી લાવો ફટાફટ, રકીબી લાવજો, ચા પીલું હેટજો.
અલ્યા તમારું લે નહીં લાયો.
તાણી
દસ લાખ રૂપિયા. અલ્યા દસ લાખ નહીં, પેલા ભમતા જેવો લે લાયો તો.
ના ના, કોક દસ લાખ નું કીધું તમે, કોક હાલ વાપરી ગયો.
કશું નહીં, દસ લાખ રૂપિયા જેવું.
સાચું કહી દો.
કશું નહીં, સાચું કહું છું વળી શું.
ના, મને વાતનું કોક લોચા લાગે છે.
અલ્યા પેલા દસ લાખ રૂપિયા લાગ્યા છે ભમતાજીના, માતાજીના.
કોના? માતાજીના, મને ખબર છે.
હા અલ્યા
અમાર ઘેર આવી ગયા
તે
તે કે મારે દસ લાખ લાગ્યા, દસ લાખ લાગ્યા.
હા અલ્યા હું તો ગામમાંથી લાયો.
એવું કે કે કરતા હતા. ખો માતાના
ઓ ચાર રસ્તેથી.
હું વાંચી કાઢા હતા ઈવન હાલ જ.
હા
પેલી સ્કોર્પિયો ગાડી લાવવાનું કહેતા હતા.
ઓહો કી દસ લાખ લાગ્યા, દસ લાખ લાગ્યા. મૂકું મને અડધો પાક આવી ગયો.
તે હા
તે હું ચા મેલતો હતો. તે મને તો ટોતર થયું ઘડીક તો કે દસ લાખ લાગ્યા, દસ લાખ લાગ્યા.
ના મગજ ફરી ગયું,
મગજ ફરી જાય મારું. તે હું કાઢી મિલે ઈવન.
અલ્યા કાઢી નહીં મેલવાના પૈસા થી નવરા પૈસા હાડો મેલો.
કો માતાના લ્યો
ઓ ગોતો ફટાફટ ગોતો
દસ લાખની ગાડી લાવું, સ્કોર્પિયો લાવું, સ્કોર્પિયો. સ્કોર્પિયો લાવવાની છે, દસ લાખની સ્કોર્પિયો લાવવાની છે. સ્કોર્પિયો લાવું, એક એક જ લાવું, એક જ. હા હા, સ્કોર્પિયો લાવું, સ્કોર્પિયો લાવું, સ્કોર્પિયો લાવવાની છે દસ લાખની.
એટલે અમારા કાકો તો જ્યાં છે હજુ આને હોત પડી તો હજુ આને કરે અને ખાવાનો ટાઈમ તો ખાવા નહીં આવે બપોરે. મને જવા દે ગોતવા ચોક.
એટલે છોકરા કઈ જતા કાકો?
હા મા કાકો શીખો ચોકન જાય હવારાના, ખાવા નહીં આયા બપોરે.
તો તને ખબર નહીં?
ના, હું પેલી દસ લાખની લોટરી ની કીધું ને તે તારના ચોક જતા રે આઈ.
હા, અલ્યા ભમતોજી અને આ પેલા ચેતનજી અને તા કાકો કાંઈ કાંઈ ચોક રિક્ષામાં જતા હતા.
હા હા હા
એટલે હું ઘરે આયા કે નહીં પેલા મને ઘરે પૂછવા જવા દે. એટલે હું ડાયરેક્ટ કોઈ આવ્યો નહીં આયા તે હજુ
નહીં આયા હોય બેહો, એ તો આવતા જ હશે.
એવું?
ઉવા, એટલી કાળે હું ગોતું ચોક.
ઓ આ તો ગોતી ચોકન જ્યાં શિખર.
સારું
હેડો ફટાફટ.
તમતા કાકા.
હા
મારા કાકો તો ગયા.
તાર કાકો ચોકણ અમાર હંગાત હોય.
આમાં નટુ કાકા કીધું કે તાર કાકા રિક્ષા બેવાની ચોક જતા હતા.
અલે ના ના, ખોટી વાત છે.
તાણી
અમે તો તમાર ઘેર આવતા હતા કે ચા પાણી કરી આવા બધા.
હા
હેડ પાછો હેડ, અમે ચા પાણી કરાય ને પછી છે ને તાર હગુ લઈને આયા.
મન હા આગુ હવે મારા કાકા ગોત્યા તમે પેલા.
હા અલ્યા તાર કાકા નમન શી ખબર?
અલ્યા આ તો બધા હોય
અલ્યા
અરે રમતાજી,
લઈ નહીં છે દસ લાખ રૂપિયા.
હા,
અને ભમતાઈ જોઈ ગયા
પમતાઈની અમન શી ખબર?
કેમ શી ખબર હે?
અમે તો ભેગા થવા આયા, અમે કહો લાવો ચા બા પોણી કરી આવા.
તો હું હાલ ગામમાંથી આવ્યો, આ છોકરાને પૂછ્યું કે તાર કાકો આયા કે નહીં આયા?
હા હા,
અલ્યા હું તાણ એ તો રમતે ને કાબરે અને ચેતનજી હંગા જતા રિક્ષામાં. કાંઈ કા તમે આવતા હતા, હું જોયા હતા ગોમ વચ્ચે.
સાચી વાત છે, સાચી વાત છે. અને અમે છે ને કોક દસ લાખ રૂપિયા એમના આયા છે.
કોના આયા એમને?
હા, દસ લાખ રૂપિયા આયા તે અમે તો કોઈ ઘરે લઈને આયા.
હા હા,
અમે કે કોક બાપડે લૂંટી ના લે, તે અમે મો કાય કાય અમે ઘરે લઈને આયા.
એવું. હા,
તે હવે શીખર ચો જતા રહ્યા, ગોતવા ને રહ્યા અમે.
એટલે તમે એમને ગોતવા નીકળ્યા કે દસ લાખ રૂપિયા દૂધથી આયા છો?
ના ના, અમાર લગી રે કોઈ સ્વાર્થ નહીં એમાં ખાવાની લગી રે કોઈ.
હા, એવું
હા, તાણી
પાંચ લાખ રૂપિયા અમારે જોતા જ નહીં, નહીં જોતા પાંચ લાખ રૂપિયા.
આ થોડો નહીં જોતો અમારે.
ઓવે ના
તમારે નહીં જોતા એમ?
ના ના,
અને જો પેલાનું મગજ ફમી ફરી જા ને તો એ ચોય ને આડાવડા જતા રહે.
હા
એના કરતી તમે આ બાજુ ગોતવા જો, અમે આ બાજુ જો.
હા,
અમે આ છોકરોને બે આ બાજુ જઈએ, તમે આ બાજુ ગોતવા જો, નકર કોક નહોતું ના કરે.
તમે ભાઈ એવું ના વિચારતા કે અરે પાંચ લાખ લેવા, અમે પાંચ લાખ લેવા નહીં. હા ઓવે
હા હા, એ તો અમને ખબર છે, બધી મને ખબર છે તમે કેમ આયા હે.
પાંચ લાખ તો અમે આજે ના મેલા, કાલે ના મેલા, પણ લ નહીં, અમે કદી પૈસા ના લ.
હા જો
અને ગાડી લાવવાની તો અમારે નહીં લાવવાની, હપુચી નહીં લાવવાની ગાડી.
હાર હાર, તમે ગોતવાનું કરો ને કે હમણાં કોક નહોતું થાય.
ગોતા.
હેલો, આપણે તઈ ભાઈ આમ જઈએ
હાડો છોકરા, આપણે આ બાજુ જઈએ ગોતીએ. એ પણ ઉભો રે, આપણે ગોતવા જ જઈએ.
હા
હા, પણ પેલા ત્રણ ઉપર મને વિશ્વાસ નહીં આવતો, એટલે એમ કર આપણે ઈ ચેડે જઈએ.
હા હા, ઉવા ઈ નકો મા કાકો જા.
હો, નકર દસ લાખે જાહે અને તાર કાકોય જાહે. લે હેડ.
હળો
તો આટલા તો કશી.
દસ લાખ, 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 દસ લાખ,
દસ લાખ ચડી ગયા. હળો ફટાફટ. મજે તો
ચોકન લઈને આડ્યા છો મા કાકા?
દસ લાખ,
અલ્યા જો,
અલ્યા એ
દસ લાખ,
અલ્યા છના દસ લાખ લે.
અલ્યા ચોકન લઈને જાતા હતા.
બાબા કાકા.
દસ લાખ,
તમે હતા હંગાત? શાંતિ રાખો.
હા
ઉભા રહો.
દસ લાખ, દસ લાખ, દસ લાખ,
અને ચો લઈને જાતા હતા અમને?
કોમને ચોઈ લઈને અલ્યા રસ્તો ભૂલી ગયા તા આપણે.
અલ્યા ઉભા રહો કે તમે. હા,
વાહ વાહ
દસ લાખ,
આગેવાન, અમે રસ્તો ભૂલી ગયા તા.
અલ્યા પણ તમે રસ્તો વાત બરોબર હા ભૂલી ગયા, પણ હું એને ચો ઉપાડીને જતા તમે?
તે એમના અમે અમને મગજમાં એટલો બધો લોડ પડી ગયો ને, અમે કે હવે અમને હાલત ઘરે લઈને જઈએ, તે અમે રસ્તો ભૂલી ગયા, ઓમ જવાને બદલે ઓમ જતા રહ્યા.
હા
ભૂલી ગયા,
હા, કાર ઓમ છે અને તમે લઈને હેડ્યા ઓમ.
ઓ વાત સાચી, અમે લગીને જુઠ્ઠું નહીં બોલ્યા,
ભૂલી ગયા, ભૂલી ગયા. ના
તાણ ના ના, તમે જુઠ્ઠું તો બોલ્યા નહીં.
નહીં નહીં બોલ્યા.
અલ્યા ઓયને શની ઓયને દસ લાખની શું લાજ્યું છે અલ્યા છોકરા?
દસ લાખ,
લો હડો, ઘરે લઈ રહો,
લે હટજો, ઘરે હટજો.
બોલો બોલો, હું ફોનમાં બતાવું તો.
દસ લાખ.
લે હડો, લે લે હડો.
મારે ઘરે લઈ રહો, ઘરે લઈ રહો ફટાફટ.
હેડો બેરો બસ ભાઈ,
બે.
મગજ ઠેકાણે આવી ગયું શું? પેલા દસ લાખ પીરી ગયા.
દસ લાખ રૂપિયા કાઢો હેડો હવે. એ જો
આ આ જુઓ,
દસ લાખ
શેની લોટરી લાગી હે?
આ મેસેજ આવ્યો તો
દસ લાખ
અલ્યા હોવા
એટલે દસ લાખ નો મેસેજ છે, પણ આ તો શેનો મેસેજ છે?
શોનો
ચમ છે નો? હા
દસ લાખ
આ તો તમારે લોન લેવી હોય ને તો તમારા હારે હારે
હા
દસ લાખ
ડોક્યુમેન્ટ લાવવા પડી. તાણે દસ લાખની લોટરી લાગતી છે?
દસ લાખ દસ લાખની સ્કોર્પિયો લાવવાની છે.
દસ લાખ
રિક્ષા મને નહીં ગમતી.
અલે આ શું સ્કોર્પિયો લાવવાની છે? આ તો લોન લેવી હોય તો એના કાગળીએ કરવાનું કીધું
સ્કોર્પિયો મને
તમારી પહે ના આવે
હે.
ગમતી જ નહીં.
હવે. લઈ લઈ બસ કોળું લાય પેલું.
અલે આ તારા કાકાને આ દસ લાખ કોને સંભળાય તું હાર્યું?
ગા
મોયે
તારે આવું સંભળાવાતું છે બુડા?
એટલે ખબર નહીં પડતી, દસ લાખ રૂપિયા દેખે હળીએ ચડાયા અને મફત નો ચા પી જાય અલગ, મફત નો ચા
રિક્ષા મને ગમતી જ નહીં. શું કરવા રિક્ષા મને નહીં ગમતી.
હવે વાયને દવાખાને લઈ જવા પડશે, શોર્ટ બોટ હલાવવા પડશે, એટલે ફરી ગયું હોય.
પી જાય. એ તો હાલ હું હમું કરી દઉં, જો ઊભું
કશું નહીં લઈ જાય.
દસ લાખ
કરો
ઉભો બે.
દસ લાખ દસ લાખ દસ લાખ.
બેહારો.
કોનમો કોનમો કરી પડ.
અલ્યા લોન નો મેસેજ હતો. હા
હા
આવ્યું ઠેકાણે આયો.
અલ્યા ગોડા, લોન નો મેસેજ હતો, ખોટી મારી રિસ્કા તોડી નાખી.
હા શું
આ લોન છે જો, આ દસ લાખની લોન નો મેસેજ છે, લોટરી નહીં લાગી.
હા હા એ
હું શું કરો કા
અને આ તો કાગળિયે લાવવા પડી, ઓમાં જો દસ લાખ રૂપિયા આવે.
મારે ક્યાં લોન લેવાની છે?
પણ લોન નહીં લેવાની, આ લોટરી નહીં, આ તો લોન નો મેસેજ છે.
મારા શું કરવા બતાવો છો?
હા
આ ત્યાં જોડે ભાગવત છે, કશું યાદ નહીં હોય.
એવું
કશું ખબર જ નહીં.
ઉવે.
ત્રણ
પણ તું એ અપણ અપણ ભણવા જાકી તાણી આટલું મેસેજ નું ખબર પડતી નહીં તને
તને
તાણી
કે.
મને કશું નહીં થયું. હા, અહીં બેસી રહ્યો તો હું ચાલ નહીં.
ઉવા ઉવા તમને કશું નહીં, જે થયું અમન થયું.
ઉવે, કશું થયું નહીં. એ
ઓય
અમારી
ઓ થઈ ગયું, ઓ થઈ.
હા
બે હાથ ને ત્રીજું માથું. અમે આ હેડે અમારા નહીં જોતી લોન.
તો જો આમાં ચાલ નહીં છે ને.
જો નટુજી તમે તાર ભોગવો હોય તો તમારે વાતે જો.
હા ના ના મુએ જાઉં તો હવે હમું થયું હોય અને આવા મેસેજ તું બતાય નહીં ખોટા,
હા
સારું સારું
નકા ફરી જા લ્યો.
શું હમું છે? મને તો કમ્પ્લેન છે
એ તો અમને ખબર છે, એ તો આ છોકરાને બધી ખબર છે.
હા
એમ.
હો શાંતિથી બેહો.
હેલો.
સારું.
હાલો.
હા, મારું NB Gujarati હા.